Singer Aarti Sangani આંતરજ્ઞાતીય લગ્ન મુદ્દે વધતો વિવાદ. પાટીદાર યુવતી આરતી સાંગાણીએ વિવાદિત પોસ્ટ અપલોડ કરી હજાર બળાત્કાર સહન કરવાવાળો સમાજ પ્રેમ લગ્ન સહન નથી કરી શકતો. આરતીએ સ્ટોરી ટાઇટલમાં રિયાલિટી ઓફ સોસાયટીનો પણ ઉલ્લેખ કર્યો છે. વિગતો સાથે સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ જોડાઈ ગયા છે. રાકેશ, આરતી સાંગાણી કે જેને પ્રેમ લગ્ન કરી દીધા છે, ત્યાર પછી સમાજ તરફથી એનો વિરોધ પણ થઈ રહ્યો છે. હવે પોસ્ટ એમણે કરી છે ફરી એક વખત કે હજાર બળાત્કાર સહન કરવા વાળો સમાજ પ્રેમ લગ્ન નથી સહન કરી શકતો.
જી બિલકુલ, આરતી સંઘાણીના પ્રેમ લગ્ન આ એક અઠવાડિયાથી વિવાદમાં છે અને સમાજ તરફથી તેના પ્રેમ લગ્નનો તો વિરોધ કરવામાં આવી રહ્યો છે. રાજનો પણ આ વિરોધ કરી રહ્યા છે. ત્યારે આરતીના પિતાએ પણ દીકરીને અપીલ કરી છે કે દીકરી પાછી આવે તો આવવા માટે તૈયાર છે. આરતીના પિતાની વાત માનવાના બદલે સોશિયલ મીડિયા પર વિવાદના પોસ્ટ અપલોડ કરી રહી છે. આ પોતાના ઇન્સ્ટાગ્રામ ઉપર વધુ એક સ્ટોરી અપલોડ, જેમાં લખવામાં આવ્યું છે કે કરવા સમાજ એક પ્રેમ લગ્ન સહન કરી શકતો નથી. આ ઉપરાંત સ્ટોરીના ટાઇટલમાં લખવામાં આવ્યું છે કે રિયાલિટી ઓફ સોસાયટી. આરતીની આ પ્રકારની પોસ્ટ લઈને તેની ખૂબ ટીકાઓ પણ હાલ થઈ રહી છે. ત્યારે આગામી દિવસોમાં આરતી સાંગાણીના પ્રેમ લગ્નનો વિવાદ વધુ ચરમસીમાએ પહોંચે તો નવાઈ નહીં, કારણ કે ચારે તરફથી તેના પ્રેમ લગ્નનો વિરોધ છે તે હાલ થઈ રહ્યો છે. જી
બિલકુલ રાકેશ, આભાર જાણકારી માટે. પાટીદાર અગ્રણી દિનેશભાઈ બાંભણીયા આપણી સાથે જોડાઈ ગયા છે. દિનેશભાઈ, Gujarat First માં આપનું સ્વાગત છે. આરતી સાંગાણી નામની દીકરીએ પ્રેમ લગ્ન કરી લીધા છે, ત્યાર પછી ઘણો બધો વિરોધ થયો. જે પ્રકારે માતા પિતાની સંમતિની આપ લોકોએ રજૂઆત કરી છે પ્રેમ લગ્નમાં, હવે આ દીકરીએ એક પોસ્ટ કરી છે જે પ્રકારે એમનો વિરોધ થઈ રહ્યો છે કે હજાર બળાત્કાર સહન કરવા વાળો સમાજ પ્રેમ લગ્ન સહન નથી કરી શકતો.
બેન, ગુજરાતમાં ક્યારેય પણ કોઈ પણ સમાજે બળાત્કાર કે એવી ઘટનાઓ સહન કરી જ નથી. એના માટેના હંમેશા પગલાં લેવા માટેનો આક્રોશ વ્યક્ત થયો છે. એવી જ રીતે સમાજમાં માતા પિતાની દુઃખી કરીને કોઈ પ્રેમના નામે લગ્ન કરવાની વાત કરે તો 100% સમાજ એમાંથી દુઃખી હોય ને એનો આક્રોશ થાય જ, વિરોધ થશે જ. અને વિરોધ એટલા માટે થશે કે જો તમે પ્રેમ કરો છો તો પ્રેમ તમે માતા પિતાને શું પ્રેમ નથી કરતા? તમારા ભાઈ બહેનને પ્રેમ નથી કરતા? તમે તમારા ધારાધોરણમાં તમારા માતા પિતાએ તમારા માટે જિંદગીનો જે કંઈ અત્યાર સુધી વેદનાઓ સહન કરી છે એને તમે પ્રેમ નથી કરતા? એક પ્રેમને મેળવવા માટે તમે કેટલા લોકોનો પ્રેમ ગુમાવી રહ્યા છો, એ પણ એક પ્રેમના નામે. અને જે કંઈ બળાત્કારનો બનાવ બને છે, દુર્ઘટનાઓ બને છે, છૂટાછેડાના બનાવો બને છે, સમાજમાં છેતરપિંડીના બનાવો બને છે, એ આવી જ રીતે બધા બનાવો બનતા હોય છે. એટલે લઈને સમાજમાં એનો વિરોધ 100% થાય છે અને થવો જોઈએ. દરેક સમાજે આ વિરોધ કરવો જોઈએ, કારણ કે આ વિરોધ સમાજ વ્યવસ્થાને ડિસ્ટર્બ કરતો વિરોધ છે.
એટલે દિનેશભાઈ, જે પ્રકારે પાટીદારો આ મુદ્દાને લઈને આગળ વધી રહ્યા છે કે આવું થવું જોઈએ, પરંતુ આ દીકરી જાણે ચેલેન્જ ફેંકી રહી છે. તમે જે પ્રકારે વિરોધ નોંધાવી રહ્યા છો એ કહી રહી છે કે પાટીદાર સમાજને ઉલ્લેખીને આખી આ વાત એને કરી છે.
બેન, અમે દીકરી જ્યારે ભાગી જાય છે ત્યારે એના સંજોગો અલગ હોય છે. દીકરી એટલી બધી ઓવર કોન્ફિડન્સમાં હોય છે અને 1, 2, 5 નહીં, હજારોની સંખ્યામાં દીકરીઓ પોતે છેતરપિંડીનો ભોગ બન્યા હોય, દીકરીઓ પોતે આ પ્રેમ લગ્નમાં પોતે દુઃખી થતી હોય, એરેન્જ મેરેજમાં પણ દીકરીઓ દુઃખી થતી હોય છે. એવું નથી કે પ્રેમ લગ્નમાં દુઃખી થાય છે, પરંતુ આ લગ્નમાં પ્રકાર એવો ઊભો થાય છે કે માતા પિતા દુઃખી હોય છે એટલે હંમેશા તમે કોઈ પણ વ્યક્તિ છે એ જ્યારે દુઃખમાં આવે છે ત્યારે એને દુનિયાના તમામ રસ્તાઓ બંધ જતા હોય એવું ફિલિંગ આવે છે. એટલા માટે એને આ બધા સહનો કરવાના પ્રશ્નો ઊભા થતા હોય છે. અત્યારે એ એક નવા નવા સંબંધમાં જોડાયેલા છે એટલે 100% એ વાત એની અત્યારે એને યોગ્ય લાગશે, પરંતુ આજ આરતીબેન આપણે સમયની રાહ જોઈશું, એકવાર આવીને એવું કહેશે કે પ્રેમ લગ્ન ના કરો.
જી બિલકુલ, દિનેશભાઈ આપ અમારી સાથે જોડાયા, આભાર આપનો. તો દીકરીએ કહ્યું બળાત્કાર સહન કરનારો સમાજ પ્રેમ લગ્ન નથી સહન કરી શકતો. આરતી સાંગાણી નામની દીકરી 17 તારીખે ઘરેથી ભાગી ગઈ અને પ્રેમ લગ્ન કર્યા, ત્યાર પછી પરિવાર પણ ચિંતામાં છે. એસપીજી અધ્યક્ષ લાલજીભાઈ પટેલ આપણી સાથે જોડાઈ ગયા છે. લાલજીભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. પાટીદાર સમાજની દીકરી આરતી સાંગાણી પ્રેમ લગ્ન કરી લીધા છે, ત્યાર પછી વિરોધ થઈ રહ્યો છે અને જે માંગ પહેલાથી જ હતી કે આ પ્રેમ લગ્નમાં સંમતિ માતા પિતાની ફરજિયાત કરાય, સરકાર વિચારણા કરી રહી છે, પરંતુ હવે આ દીકરીએ પોસ્ટ કરી છે સોશિયલ મીડિયા પર કે હજાર બળાત્કાર સહન કરવા વાળો સમાજ પ્રેમ લગ્ન સહન નથી કરી શકતો.
બેન, પ્રેમ લગ્નના બિલકુલ વિરોધી નથી, પણ જે માતાએ ભણાવી ગણાવીને તૈયાર કરી અને આજે સમાજમાં બહુ મોટું નામ દીકરી કરી શકતી હોય, એ જ મા બાપને પૂછ્યા વગર જયારે દીકરી ભાગીને લગ્ન કરે ને એવા વ્યક્તિઓ જોડે કરે કે જે વ્યસની હોય, અસામાજિક તત્વ હોય, એનામાં કંઈ લેવાનું ના હોય, અને જ્યારે મા બાપને એટલો બધો વિશ્વાસ હોય, જ્યારે અભ્યાસ કર્યો હોય, રાતે મોડા સુધી મોકલેલી હોય, દીકરી ઉપર એટલો વિશ્વાસ હોય અને કોઈએ કહ્યું હોય કે તમારી દીકરી ફલાણા છોકરા જોડે ફરે છે, તોય માતાને એટલો વિશ્વાસ હોય, માતા પિતાને, કે મારી દીકરી ક્યારે આવું ના કરે. અને એ દીકરી આજે માતા પિતાને પૂછ્યા વગર ભાગીને લગ્ન કરે એનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ. બીજું, દીકરીએ કહ્યું કે બળાત્કારીઓને સહન કરે, બળાત્કારીઓને દુનિયામાં કોઈ જ્ઞાતિ, કોઈ સમાજ ક્યારે સહન કરી ના લે, એના વિરોધમાં જ હોઈએ. એટલે દીકરીને અત્યારે એના પોતાની પ્રેમ જાળની અંદર ફસાઈ ગયેલી દીકરી હોય એટલે ગમે તે નિવેદનો આપી શકે છે, પણ દરેક જ્ઞાતિના માતા પિતાને એક જ આશા હોય કે મારી દીકરી અમે સારી જગ્યાએ નિર્વ્યસની મજબૂત વ્યક્તિ હોય એવી જગ્યાએ લગ્ન સમાજમાં કરીએ. અને આજે જયારે દીકરી સમાજ બહાર લગ્ન કરે છે, પણ એવા વ્યક્તિ નથી કે જે યોગ્ય હોય દીકરી પ્રમાણે, એટલા માટે સમાજના બધા જ લોકો, બધી સંસ્થાઓ વિરોધ કરી રહ્યા છે પ્રેમ લગ્નનો. બાકી પ્રેમ લગ્નનો ક્યારેય વિરોધ ના હોઈ શકે, આવા ભાગેડુ લગ્નનો વિરોધ કરીએ છીએ.
એટલે લાલજીભાઈ, એક તરફ તમે સરકાર સામે રજૂઆત કરી છે, દીકરી જાય છે પછી વિરોધ વધારે ઉગ્ર બન્યો, કેમ કે પહેલેથી જ આ રજૂઆત મૌખિક અને લેખિત તો તમે સરકારને કરી છે. દીકરી પહેલા વિડીયો પોસ્ટ કરે છે ને કે હું ખુશ છું મેં જે ડિસિઝન લીધું છે એની ઉપર, હવે ફરીથી એ સમાજની સામે આ પ્રકારનું પોસ્ટ મૂકી રહી છે.
જો બેન, છેલ્લા 5 વર્ષથી એસપીજીની ઘણી બધી સંસ્થાઓ અમારી સાથે લગ્ન નોંધણીમાં કાયદામાં સુધારો માટે મહેનત ખૂબ બધી કરી રહી છે, કારણ કે યુવા દીકરીઓની માતા પિતાની લડાઈ છે અને આવી લડાઈની અંદર આવી દીકરીઓની હજીની ઉંમર જ ક્યાં છે બેન? આ બેનની ઉંમર જ નથી કે જે પોતાનું સારું ડિસિઝન લઈ શકે. ગઈકાલે પણ મીડિયાની અંદર આવી જ દીકરીનો પર્દાફાશ અમે કર્યો હતો. ખોટી જગ્યાએ લગ્ન થયા હતા, પોતે દીકરી એના લગ્ન પહેલા ભાગી ગઈ હતી અને એ પોતે આવીને કબૂલે કરે છે કે ભાઈ આવો પ્રેમ લગ્ન કરાય જ નહીં, જે માતા પિતા કે એ રીતે જ કરવું જોઈએ. અમે છેતરાઈ જઈએ છીએ અને મોબાઈલના યુગમાં દીકરીઓ છેતરાતી હોય છે. આ જ પ્રશ્ન છે, એટલે દીકરીને ભાન જ નથી હોતું એ ટાઈમે કે હું શું બોલી રહી છું, કોના જોડે ફરી રહી છું.
ઠીક છે લાલજીભાઈ, આપ અમારી સાથે જોડાયા, આભાર આપનો. પાટીદાર આગેવાન અલ્પેશભાઈ કથિરિયા પણ આપણી સાથે જોડાઈ ગયા છે. અલ્પેશભાઈ, આરતી સાંગાણી પ્રેમ લગ્ન કરી લીધા છે, તમને ખબર છે, પરંતુ હવે એને આજે ફરી એક પોસ્ટ મૂકી છે. આ પહેલા એને વિડીયો બનાવ્યો હતો અને કહ્યું હતું કે હું ખુશ છું. હવે પોસ્ટ કરીને એવું લખે છે કે હજાર બળાત્કાર સહન કરવા વાળો સમાજ પ્રેમ લગ્ન સહન નથી કરી શકતો.
પહેલા તો જ્યારથી મુદ્દો બન્યો છે ત્યારથી આ આરતી બધાને ગેરમાર્ગે દોરે છે. કોઈ લગ્ન કર્યા નથી. જો એટલું જ એને બધી પ્રેમ લગ્ન મીડિયા સામે બોલે છે કે મેં પ્રેમ લગ્ન કર્યા છે, તો પુરાવો બતાવે કે આ પ્રેમ લગ્ન કર્યા છે. પહેલા જેની સાથે એના પ્રશ્ન છે, જે વ્યક્તિ સાથે પ્રેમ લગ્નની વાત કરે છે, એની પોતાની ઉંમર જ નથી, એટલે લિવ ઇન રિલેશનશીપના કરારથી રહી છે. જે સામાજિક રીતે લોકો સ્વીકારી ન શકે એવા મૈત્રી કરારના સંબંધો બાંધીને રહી રહી છે. કોઈ પ્રકારના લગ્ન કર્યા નથી. માત્ર ને માત્ર બધાને ગેરમાર્ગે દોરી પોતાના પરિવારનું, સમાજનું અને દરેકનું નીચું દેખાય એવો પ્રયાસ કરી રહ્યા છે. એનું જીવન એને મુબારક, એની જિંદગી એને મુબારક. આમાં બીજી બધી વસ્તુને ખોટી આમાં ઢસડે નહીં અને આનાથી દરેક લોકો કે એના માતા પિતાને કે સમાજને નીચું જોવું પડે એવું કૃત્ય ન કરે ને એવા ખોટા સ્ટેટમેન્ટો ન આપે. હવે એને પગલું જે ભર્યું છે એને મુબારક, બાકી ખોટી બધી વાતો ન કરે. કોઈ પ્રેમ લગ્ન નથી કર્યા. બહુ પ્રેમ લગ્ન કર્યા હોય તો એકાદો પુરાવો આપે. હું ચોખ્ખું કહું છું આપના સમક્ષ, લિવ ઇન રિલેશનશીપ કરીને રહી છે.
એટલે સમાજને, ખાસ કરીને સમાજના અગ્રણીઓને એ જાણે ચેલેન્જ કરી રહ્યો એ પ્રકારની પોસ્ટ મૂકી રહી છે, કેમ કે વિરોધ તો પાટીદાર સમાજમાંથી સૌથી વધારે સામે આવ્યો છે. એટલે તમે આ દીકરીને શું કહેવા માંગશો Gujarat First ના માધ્યમથી?
બસ એને કોઈ વસ્તુ કેવી નથી. હવે જે મા બાપનું ન કહી શકતા હોય, ન રાખી શકતા હોય, એને મારે કઈ કહેવાનો કોઈ મતલબ ઉભો થતો નથી. જેના મા બાપના આંસુની કિંમતની નથી પડી એને કદાચ હું સલાહ આપી શકું? બીજાને સલાહ આપવાની હોય અને જેને પોતા સલાહ માનવી નથી કે પોતાના મા બાપનું માન નથી રાખવું એને કોઈ સલાહ ન હોય.
ઠીક છે, અત્યારે દીકરીના પરિવાર સાથે તમારો કોઈ સંપર્ક છે? આગળ શું નક્કી કર્યું છે? જે તમારી રજૂઆતો છે સરકાર સામે તો તમે મૂકી જ છે.
સરકાર સમક્ષનો જે કાયદા અને રજીસ્ટ્રેશનની બાબત છે એ ચાલુ છે અને ઇમ્પ્લિમેન્ટેશન પણ થઈ જશે. પરિવાર તો અત્યારે ચિંતામાં છે અને બસ એને તો કોઈ પણ બાપ હોય એને તો અંતરમાં એવું જોઈએ કે આજે નહીં તો કાલે મારી દીકરી મારી પાસે આવશે, તો આશા લઈ અને પરિવાર ચિંતામાં છે. હવે પરિવારને જે કંઈ પણ જરૂર હશે, મદદ હશે એમ કરતા, પણ પરિવાર તો અત્યારે ખૂબ દુઃખમાં છે, એટલે વધારે વાત તો પરિવાર પણ કોઈ સાથે કરતો નથી.
જી અલ્પેશભાઈ, આભાર, આપ અમારી સાથે જોડાયા.